આજે હું બતાવવા જઈ રહ્યો છું ઇકો ગાડી. આજના વિડીયોમાં મારી પાસે સરસ સરસ બેસ્ટ કન્ડિશનવાળી ઇકો ગાડી આવી છે અને હા, ઓનલી ફોર હું આ વિડીયોમાં બીજી કોઈ ગાડી નથી બતાવવાનો, તમને બતાવવાનો છું સૌથી બેસ્ટ, સૌથી સારી અને નવી નવી. આ વીડિયો તમે જોજો એન્ડ સુધી. તમને કોઈ પણ ગાડી પસંદ આવે તો લેવા માટે તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. બેસ્ટ બેસ્ટ કન્ડિશનવાળી સારી અને મસ્ત મસ્ત ગાડીઓ આવી છે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. સેકન્ડમાં વસ્તુ લેવી હોય ને તો તમે અમારી ચેનલમાં આવી શકો છો. ઘણી બધી વસ્તુઓ આવે છે, સારી કન્ડિશનવાળી નવી નવી આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત મસ્ત ગાડીઓ. ચાલો શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ કન્ડિશનવાળી સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં. બે હજાર સોળ મોડલ, ફાઇવ સીટર એસીવાળી ગાડી છે, પેટ્રોલ સીએનજી ગાડી, ઓનર છે ત્રણ, ગાડીની કન્ડિશન છે નોર્મલ બેસ્ટ, ઓરિજિનલ ગાડી છે આ અને ટીપટોપ કન્ડિશનવાળી લાગે છે મને. તમને આ ગાડી જોઈતી હોય, ટાયરો એન્જિન કમ્પ્લીટ છે, ટાયરો એન્જિન કમ્પ્લીટ છે, બોડી કમ્પ્લીટ છે, કલર પણ બેસ્ટ લાગ્યો, ગાડી પણ સરસ લાગી અને આટલા ભાવે તમને પોસાય. જો તમારે લેવી હોય ને આટલા ભાવે બે લાખ નવ્વાણું હજાર રૂપિયા, બે હજાર સોળ મોડલ, તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. ને આ ગાડી ક્યાં પડી છે એ પણ બતાવી, બોટાદમાં પડી છે આ ગાડી. બોટાદમાં રહેતા હોય ને તો તમને જોડે પડશે. હવે બતાવવાનો છું મહેસાણાવાળી ગાડી બીજી છે, એ મહેસાણામાં પડી છે. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું અને એ મહેસાણામાં છે. હવે તમને બતાવું છું સારી ગાડી જે તમને ફાયદો થશે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, ત્રણ લાખ પિસ્તાલીસ હજાર, એક ઇકો ફાઇવ સીટર, એસી ચાલુ છે. આ મહેસાણામાં પડી છે. આ વેચવાની છે ત્રણ લાખ પિસ્તાલીસ હજારમાં વેચવાની છે. કન્ડિશન બરોબર છે, બે ઓનરવાળી છે, વસ્તુ સારી લાગે છે અને પંદર સોળ મોડલવાળી. આ ગાડીના ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે, સીટના કવર બરોબર છે, પણ ત્રણ લાખ પિસ્તાલીસ હજારમાં વેચવાની છે અને એમાં પણ મહેસાણા છે અને ફાઇવ સીટરવાળી. અંદરના સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, સાચવેલી ગાડી છે ને ઘરની છે. જો તમારે લેવી હોય કોન્ટેક્ટ કરી શકો છો. હવે આના પછી બીજી ઊંચા મોડલની બતાવવા જઈ રહ્યો છું. હવે તમને ઊંચા મોડલની બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે ચાર લાખ નેવું હજાર રૂપિયામાં, બે હજાર વીસ મોડલ, ઇકો ફાઇવ સીટર. આ કન્ડિશન મસ્ત છે, એક ઓનર, સીએનજી છે, છોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, વીમો ચાલુ છે, ટાયરો બ્રેન્ડ ન્યૂ કહેવાય ને એવા ટાયરો છે આમાં, વસ્તુ સારી લાગે છે. જો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી પણ સાચવેલી ને સંભાળેલી છે અને એમાં પણ ઓફર સાથે મળે છે તમને. આ બધી ઓફરોવાળી ગાડીઓ બતાવું છું હું તમને, જે જે સારી હોય ને એ ઓફરવાળી જ બતાવું છું. તો તમને ચાર નેવુંમાં પોસાય અને એમાં પણ મોડલ કેટલું ઊંચું છે એ તમે જોઈ શકો છો અને મોડલ ઊંચું છે. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ કન્ડિશનવાળી મસ્ત ગાડી. આ ગાડી આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે ત્રણ પચીસમાં. ઇકો બે હજાર ચૌદ, પેટ્રોલ સીએનજી, અમદાવાદમાં પડી છે. ત્રણ લાખ પચીસ હજારવાળો ભાવ છે આનો. પેટ્રોલ સીએનજી, બે હજાર ચૌદ મોડલ, અમદાવાદમાં પડી છે. જેને અમદાવાદમાં ત્રણ લાખ પચીસ હજારમાં લેવી હોય એ કોન્ટેક કરજો. હવે તમને આના પછી છેલ્લી બતાવું છું, પણ આ ગાડી સારી છે મને લાગી. સીટના કવર, એન્જિન, ટાયરો બધી રીતે નવું લાગ્યું, વસ્તુ સારી લાગી, ક્વોલિટીવાળી. તો પસંદ હોય તો કહેજો. બીજી બતાવી દઉં. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ચાર લાખ પંચાવન હજારમાં વેચવાની છે. ઇકો બે હજાર ઓગણીસ મોડેલ, પેટ્રોલ સીએનજી, વિજાપુરમાં પડી છે. આ વિજાપુરમાં ગાડી તમારી લેવી હોય તો એસી બરોબર છે, એન્જિન બરોબર છે, નવી ગાડી છે, સીએનજી છે, વિજાપુરમાં છે અને કન્ડિશનવાળી છે. અને આ કેટલામાં પડશે ખબર છે? ચાર લાખ પંચાવન હજાર રૂપિયા. ચાર લાખ પંચાવન હજારમાં તમને મળવાની છે. આવી ગાડી પછી બીજી જગ્યાએ ક્યાંય નહીં મળે, હું જ આપું છું, ખબર છે ને? સારી કન્ડિશનવાળી વસ્તુ હોય ને એવી જ બતાવું છું. તો આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.